તો ચોટીલામાં પ્રાંત અધિકારીએ ટીમ સાથે દરોડા પાડી ગેરકાયદેસર એલપીજી સિલિન્ડર ઝડપી પાડ્યા. ચોટીલા પ્રાંત અધિકારી સહિતની ટીમે પંચાણું જેટલા કોમર્શિયલ એલપીજી સિલિન્ડર ઝડપી પાડ્યા છે. ત્યારે આ મામલામાં રિલાયન્સ એલપીજી ગેસના સિલિન્ડર ડાયવર્ઝન કરીને વહન થતું હોવાનું તપાસમાં ખુલ્યું છે. ચોટીલા પ્રાંત અધિકારી સહિતની ટીમે અમદાવાદ તરફ જતા નેશનલ હાઈવે પર આકસ્મિક ચેકિંગ પ્રક્રિયા હાથ ધરી હતી, જેમાં હાઈવે પરથી પસાર થતી આઈસર ટ્રકને ઊભું રાખી ચેકિંગ કરાતા પંચાણું જેટલા એલપીજી ગેસના સિલિન્ડર મળી આવ્યા હતા. ત્યારે પ્રાંત અધિકારી દ્વારા વધુ તપાસ હાથ ધરાવતા આ સિલિન્ડર પેટ્રોલ માર્કેટિંગ મેટોડા ખાતેથી ભરેલા હોવાનું ખુલ્યું હતું. પ્રાંત અધિકારી દ્વારા કાર્યવાહી કરી રૂપિયા દસ લાખ ઓગણસિત્તેર હજારથી વધુનો મુદ્દામાલ ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે.
રાત્રિના ટાઈમે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમો ચોટીલા અમદાવાદ હાઈવે પર તપાસણીમાં હતા. તે વખતે એક આઈસર ગાડી, જેનો નંબર છે જીજે થ્રી એ ઝેડ ચુમ્મોતેર જીરો સાત, જે એલપીજી ગેસ સિલિન્ડર ભરીને વહન કરી રહી હતી. આ ગાડીની તલાશી લેતા અને ડ્રાઈવરનો જવાબ અને બિલો ની તપાસણી કરતા આ જથ્થો છે એ જથ્થો રિલાયન્સ પેટ્રો માર્કેટિંગ મટોડા ખાતેથી લોડિંગ કરી અને ગોંડલ તાલુકાના રીબડા ગામે લઈ જવાના હતા, પરંતુ તેઓએ આ તમામ પંચાણું એલપીજી ગેસના સિલિન્ડરને ડાયવર્ઝન કરી અને સાયલા બાજુ ઇન્ડસ્ટ્રીની, સિરામિક ઇન્ડસ્ટ્રીની અંદર લઈ જતા હોવાનું કબૂલ કરેલ છે. જેથી આ તમામે તમામ જે જથ્થો છે અનઅધિકૃત વહન તેમજ ગેરકાયદેસર રીતે ડાયવર્ઝન કરી અને જીપીએસ સિસ્ટમ પણ બંધ કરી અને લઈ જતા હોય તેઓ તેઓએ ગેસ સિલિન્ડર રૂલ્સ બે હજાર સોળની જુદી જુદી કંડિકાઓ અને એલપીજી કંટ્રોલ ઓર્ડર બે હજાર બેની જુદી જુદી કંડિકાઓનો ભંગ કરેલ હોય તેઓની તેઓના જે માલિક છે, જેઓ રાત્રે હાજર થયેલા હતા, ધીરજભાઈ ઉકાભાઈ લીલા, તે રીબડા, તાલુકો ગોંડલ નાઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.